નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરવાની છે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર ચાર, અને એમાં આજે આપણે વાત કરવાની છે પ્રાચીન ભારતની વિદ્યાપીઠો. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલી વાત આવશે નાલંદા વિદ્યાપીઠ. હવે જે નાલંદા વિદ્યાપીઠ છે એની જો આપણે વાત કરીએ તો સૌથી પહેલા તો એ બિહારની અંદર પટણા જિલ્લામાં આવેલી છે અને બડગાંવ નામનું ગામ છે, ત્યાં નાલંદા વિદ્યાપીઠના અવશેષો પ્રાપ્ત થયા છે. ચિત્રની અંદર એ અવશેષો તમે જોઈ શકો છો. એક વિશાળ ટેકરાનું ખોદકામ કરતા આવા અવશેષો ત્યાંથી પ્રાપ્ત થયા છે. નાલંદા વિદ્યાપીઠ કે જેમાં બૌદ્ધ અને જૈન પરંપરાનું મહત્વ ઘણું બધું છે. બૌદ્ધ સાધુઓ ત્યાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા, સાથે સાથે જૈન સાધુઓ પણ હતા. અને જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર ભગવાન મહાવીર સ્વામી એણે ચૌદ ચાતુર્માસ આ નાલંદા વિદ્યાપીઠની અંદર વિતાવ્યા હતા. એટલે ચૌદ વર્ષ એણે આ નાલંદા વિદ્યાપીઠની અંદર વિતાવ્યા હતા. એટલે નાલંદા એ જૈન ધર્મનું યાત્રાધામ પણ બન્યું હતું એ સમયમાં. ઈસુની પાંચમી સદીની વાત કરી રહ્યા છીએ આપણે. હવે ઈસવીસનની શરૂઆત થઈ ઝીરોથી, તો ઝીરોથી શરૂઆત કરીને નવ્વાણું સુધી એ પ્રથમ સદી હોય. આવી રીતે યાદ રાખો દોસ્તો, સોથી શરૂ કરી અને એકસો નવ્વાણું સુધી બીજી સદી આવે અને બસોથી શરૂ કરી અને બસો નવ્વાણું સુધી ત્રીજી સદી આવે. આ રીતે ક્રમશઃ ગણતરી કરો એટલે પાંચમી સદી ક્યાંથી શરૂઆત થાય તમને અંદાજ આવી જશે. એટલે પાંચમી સદીમાં કુમારગુપ્તએ અહીંયા એક વિહાર પણ બનાવેલો. વિહાર એટલે બૌદ્ધ સાધુઓને વિશ્રામ કરવા માટેનું સ્થળ, આરામ કરવા માટેનું સ્થળ. અને ત્યાર પછી નાલંદા વિદ્યાપીઠની પ્રસિદ્ધિમાં છે એ વધારો થયો. હજારો હસ્તલેખિત ગ્રંથોનો ત્યાં ભંડાર હતો. વિદ્યાર્થીઓને ગહન અભ્યાસ એ નાલંદા વિદ્યાપીઠની અંદર કરાવવામાં આવતો હતો અને મૌખિક અભ્યાસ હતો. કંઠસ્થીકરણ ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું હતું. ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું તીર્થધામ એટલે આ નાલંદા વિદ્યાપીઠ. આવા ટૂંકા ટૂંકા મુદ્દા યાદ રાખો, મહત્વના શબ્દો યાદ રાખો. અને દેશ વિદેશના વિદ્યાર્થીઓ એ અભ્યાસ માટે આ નાલંદા વિદ્યાપીઠની અંદર આવતા હતા.
દુઃખ થાય કે અત્યારે ભારતીય વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશમાં જવું પડે છે. ચીની મુસાફર યુએન સાંગ ચીનમાંથી શેખ હજારો દિવસોની મુસાફરી કર્યા પછી, ઘણા બધા દિવસોની મુસાફરી કર્યા પછી હિમાલય ઓળંગીને એ ભારતમાં એવો નાલંદા વિદ્યાપીઠમાં અભ્યાસ કરવા માટે ઘણા દિવસો સુધી એણે ત્યાં ગહન અભ્યાસ કર્યો અને ગયો ત્યારે ઘણા બધા મૂલ્યવાન ગ્રંથોનો એ પોતાની સાથે લઈ ગયેલો. અત્યારે તો નાલંદા વિદ્યાપીઠના માત્ર ખંડેરો જોવા મળે છે. ખંડેરો એટલે બધા ભગ્નાવશેષો જેને કહેવાય. તો નાલંદા વિદ્યાપીઠમાં જેમણે શિક્ષણ મેળવેલું હોય એ ભારતનો શ્રેષ્ઠ વિદ્યાર્થી મનાતો, ભારતનો એક આદર્શ વિદ્યાર્થી બની જતો. એટલું જ્ઞાન નાલંદા વિદ્યાપીઠની અંદર આપવામાં આવતું હતું. તો ઈસુની પાંચમી સદીથી અગિયારમી સદી સુધી આ નાલંદા વિદ્યાપીઠનું અસ્તિત્વ હતું. છસો વર્ષ છસો વર્ષ સુધી વિશ્વની અંદર નાલંદા વિદ્યાપીઠની બોલબાલા હતી અને ગ્રંથાલયો હતા. ભારતમાં શ્રેષ્ઠ ગણાય એવા ગ્રંથાલયો. ગ્રંથાલયો એટલે આધુનિક ભાષામાં એને તમે લાઇબ્રેરી કહો છો. વિશ્વના અનેક મૂલ્યવાન ગ્રંથો અનેક ગ્રંથો હાથેથી લખવામાં આવતા હતા. એ જમાનામાં કોઈ પ્રિન્ટિંગ પ્રેસ નહોતા, કોઈ છાપકામ નહોતું, બધા ગ્રંથોને હાથેથી લખવામાં આવતા હતા. એટલે આ નાલંદા વિદ્યાપીઠની અંદર સંશોધન કરવાનું હોય કે અભ્યાસ કરવાનો હોય, દેશ વિદેશમાંથી અનેક વિદ્યાર્થીઓ અહીંયા આવતા. વિચાર તો કરો કે કેટલા મોટા ગ્રંથાલયો હશે કે ચીની મુસાફર યુએન સાંગ છસો સત્તાવન જેટલા ગ્રંથોને તો એ પોતાની સાથે લઈ ગયેલો. તો આ મહાવિદ્યાલયની અંદર સાત જેટલા એ મોટા ખંડ હતા, સાત જેટલા મોટા ખંડ અને વ્યાખ્યાન માટેના ત્રણસો જેટલા ઓરડા હતા. વ્યાખ્યાન એટલે વિદ્યાર્થીઓને ભણાવવા માટે, વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા માટે ત્રણસો જેટલા ઓરડા અને સાત બીજા મોટા ખંડ કે જ્યાં બીજી અન્ય પ્રવૃત્તિઓ થતી હોય. તો આ વિદ્યાર્થીઓને રહેવા માટે ખાસ મઠ પણ હતા. મઠ એટલે વિદ્યાર્થીઓને રહેવા માટેની અલગ વ્યવસ્થા, જ્યાં વિદ્યાર્થીઓ વિશ્રામ કરી શકે. આધુનિક ભાષામાં તમે એને હોસ્ટેલ કહી શકો. તો એવા મઠ પણ હતા. તો આ વિદ્યાપીઠનો નિર્વાહ કઈ રીતે થતો? તો કે આ વિદ્યાપીઠને ઘણા બધા ગામ છે દાનમાં મળેલા હતા. વિદ્યાર્થીઓને ત્યારે ભિક્ષા માગવા પણ જવું પડતું અને ભિક્ષા માગવાથી છે ને મનનો અહમ, મનનો અભિમાન એ બધું ઓગળી જતું. આઈ એમ સમથિંગ એ બધું ઓગળી જતું.
એટલે વિદ્યાર્થીઓ ભિક્ષા માગવા પણ જતા અને જુદા જુદા ગામોમાંથી દાનની જે કાંઈ આવક થતી એ આવકમાંથી આ વિદ્યાપીઠના આચાર્યો, વિદ્યાર્થીઓ એ બધાનું ભરણ પોષણ થતું. વિદ્યાર્થીઓને ભોજન અને વસ્ત્ર આ બધું વિનામૂલ્યે પૂરું પાડવામાં આવતું. તો જે ગ્રંથાલયવાળો વિસ્તાર હોય એ વિસ્તારને ધર્મગંજ કહેવાતો. એટલે આપણે આગળ વાત કરીએ કે ભાઈ આ નાલંદા વિદ્યાપીઠની અંદર મોટી મોટી લાઇબ્રેરીઓ પણ હતી જેને ગ્રંથાલય કહેવાય. એ ગ્રંથાલયવાળો વિસ્તાર જે અલગ હતો એને ધર્મગંજ તરીકે ઓળખતા. એટલે ઈસુની પાંચમી સદીથી શરૂઆત કરી અને અગિયારમી સદી સુધી આ નાલંદા વિદ્યાપીઠ છે એનું અસ્તિત્વ હતું. ત્યાર પછી દોસ્તો આપણે વાત કરવાની છે તક્ષશિલા વિદ્યાપીઠ. હવે સૌથી પહેલા તો આ તક્ષશિલા વિદ્યાપીઠ આવેલી છે ક્યાં? તો કે વર્તમાન સમયમાં પાકિસ્તાન, રાવલપિંડીથી પશ્ચિમ દિશામાં આ તક્ષશિલા વિદ્યાપીઠ હતી પ્રાચીન સમયમાં. અને એ ગાંધાર પ્રદેશની રાજધાનીનું શહેર હતું. ગાંધાર પ્રદેશ એટલે યાદ રાખજો મામા શકુનીનું રાજ્ય એ ગાંધાર, ગાંધારીનું પિયરિયું, દુર્યોધનનું મામાનું ઘર એટલે ગાંધાર, જે અત્યારે કંદહાર તરીકે ઓળખાય છે. અપભ્રંશ થઈ ગયું છે નામ અને કંદહાર તરીકે ઓળખાય છે. તે ગાંધાર પ્રદેશ એની રાજધાની એટલે તક્ષશિલા. અને આ વિદ્યાપીઠની અંદર ચોસઠ વિદ્યાનું શિક્ષણ અપાતું હતું. ભારતની ચોસઠ પ્રકારની કલાઓ, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ગજ વિદ્યા, આવી અનેક પ્રકારની ચોસઠ પ્રકારની વિદ્યાઓનું શિક્ષણ આ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર અપાતું. અને ખાસ કરીને ગુરુઓના આશ્રમમાં રહીને જ વિદ્યાર્થીને ભણવું પડતું, યાને કે તપોવન પદ્ધતિનું શિક્ષણ હતું. વિદ્યાર્થીનું શિક્ષણ સંપૂર્ણપણે પૂરું ન થાય ત્યાં સુધી માતા પિતા પણ વિદ્યાર્થીને મળવા માટે જઈ શકતા નહીં. એટલે વિદ્યાર્થીનું ધ્યાન છે એ એકાગ્ર થતું, માત્ર અભ્યાસની અંદર જ એનું ચિત્ત છે એ પરોવાયેલું રહેતું. એટલે ગુરુના આશ્રમમાં રહીને વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા. ભગવાન બુદ્ધનો શિષ્ય જીવક એણે પણ આયુર્વેદના પાઠ આ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર શીખેલા હતા. લિસ્ટ બનાવજો દોસ્તો કે તક્ષશિલા વિદ્યાપીઠમાં કોણે કોણે શિક્ષણ મેળવ્યું છે. તો સૌથી પહેલું નામ આવ્યું જીવક, સૌથી પહેલું નામ આવ્યું જીવક. ત્યાર પછી મહાન વ્યાકરણ શાસ્ત્રી કૌટિલ્ય, જેણે અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ લખી નાખ્યો અને જેણે મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી એ આચાર્ય ચાણક્ય, એણે પણ તક્ષશિલાની અંદર અભ્યાસ કરેલો. પછી દંતકથા પ્રમાણે ભગવાન રામના ભાઈ ભરત, એના પુત્ર હતો તક્ષ, એના ઉપરથી નામ પડ્યું છે તક્ષશિલા. ભગવાન રામ, એના ભાઈ ભરત, ભરતનો પુત્ર તક્ષ, એની ઉપરથી નામ પડેલું છે તક્ષશિલા. તો સાતમા સૈકામાં યાને કે સાતમી સદીમાં નાલંદા વિદ્યાપીઠની અંદર વાત આવી હતી પાંચમી સદીથી અગિયારમી સદી, અહીંયા વાત આવશે સાતમી સદી. આ સાતમી સદી દરમિયાન તક્ષશિલા વિદ્યાપીઠ છે અસ્તિત્વમાં હતી. અનેક વિષયોનું શિક્ષણ અપાતું. ખાસ મહત્વની બાબત કે વિદ્યાર્થીને જે વિષયમાં રસ હોય એ વિષયનું જ એને શિક્ષણ અપાતું, એટલે વિદ્યાર્થી છે પોતાને મનગમતા વિષયની અંદર એ પારંગત થઈ જતો, નિષ્ણાત થઈ જતો. એક શિક્ષક પાસે વીસ વિદ્યાર્થીઓ ભણતા, પણ આમ છતાં શિક્ષકની જો પોતાની ઈચ્છા હોય, આચાર્યની પોતાની ઈચ્છા હોય તો એ ગમે એટલા વિદ્યાર્થીઓને ભણાવી શકતા. આ રીતની વ્યવસ્થા તક્ષશિલા વિદ્યાપીઠની અંદર હતી. પછી વાત આગળ કરીએ કે ભાઈ વારાણસી એના રાજકુમારો એ પણ અહીંથી શિક્ષણ મેળવતા. જો સૌથી પહેલા ભગવાન બુદ્ધનો શિષ્ય જીવક, આચાર્ય ચાણક્ય, જેનું બીજું નામ છે કૌટિલ્ય, એણે પણ અહીંયા અભ્યાસ કર્યો. વારાણસીના રાજકુમાર એ પણ અહીંયા તક્ષશિલાની અંદર ભણ્યા. પછી કૌશલ દેશનો રાજા પ્રસન્નજીત, મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિની, જેણે સંસ્કૃતનો ગ્રંથ લખ્યો હતો અષ્ટાધ્યાયી, એ બધા લોકોએ આ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર અભ્યાસ કરેલો અને શિક્ષણ મેળવેલું. ઉપરાંત રાજગૃહી, મિથિલા, ઉજ્જૈન, આ બધા મોટા મોટા રજવાડા હતા એ સમયે, મોટા મોટા રાજ્યો હતા, સમૃદ્ધ રાજ્યો. એના રાજકુમારો, એ વિસ્તારના વિદ્યાર્થીઓ પણ તક્ષશિલામાં અભ્યાસ કરવા માટે આવતા. વિચારજો કે ઉજ્જૈન, ઉજ્જૈન એટલે ઉત્તર પ્રદેશની અંદર, મિથિલા એટલે બિહારની અંદર, મિથિલા એટલે જનકપુરી બિહારની અંદર, તો આવા દૂર દૂરના સ્થળોએથી પણ વિદ્યાર્થીઓ તક્ષશિલા વિદ્યાપીઠમાં અભ્યાસ કરવા માટે જતા. એટલે તક્ષશિલા છે એ શિક્ષણનું શ્રેષ્ઠ કેન્દ્ર હતું, ઉચ્ચ કેન્દ્ર હતું. વિદ્યાર્થીઓ ગુરુના ઘરે રહીને જ ભણતા. તપોવન પદ્ધતિનું શિક્ષણ હતું, ગુરુના આશ્રમમાં રહીને જ ભણવાનું. ચોસઠ પ્રકારની વિદ્યાઓનું શિક્ષણ ત્યાં અપાતું. વેદનું શિક્ષણ, શસ્ત્રક્રિયા એટલે અલગ અલગ પ્રકારના ઓપરેશનો કરવા એને શસ્ત્રક્રિયા કહેવાય. અહીંયા લડવાના શસ્ત્રોની વાત નથી, ધ્યાન રાખજો. ગજ વિદ્યા એટલે હાથીને લગતી વિદ્યા, યુદ્ધના મેદાનમાં હાથીને કાબુમાં કઈ રીતે રાખવા એને લગતી આખી વિદ્યા ગજ વિદ્યા. ધનુર્વિદ્યા એટલે જુદા જુદા શસ્ત્રોનો અભ્યાસ, તીર ચલાવતા જ શીખવાડે, અલગ અલગ વિષયોનું વ્યાકરણ અને તત્વજ્ઞાન. યુદ્ધ વિદ્યા, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, આવા વિષયો એ જમાનામાં તક્ષશિલા વિદ્યાપીઠમાં શીખવવામાં આવતા દોસ્તો. યુદ્ધ વિદ્યા એ જમાનાની અંદર યુદ્ધો વધારે પ્રમાણમાં થતા, એટલે યુદ્ધ વિદ્યાની અંદર પણ વિદ્યાર્થીઓને નિષ્ણાત બનાવતા. ખગોળશાસ્ત્ર એટલે બ્રહ્માંડ અંગેનું શાસ્ત્ર. તો આવા વિષયો હતા. એટલે પાંચમી સદીની શરૂઆતમાં ફાહિયાન નામનો ચીની મુસાફર અહીંયા આવેલો. યાદ રાખજો દોસ્તો, નાલંદાની અંદર યુએન સાંગ, નાલંદાની અંદર યુએન સાંગે મુલાકાત લીધી હતી, તક્ષશિલાની અંદર ફાહિયાને મુલાકાત લીધી છે. એટલે હેતુલક્ષી પ્રશ્નોની અંદર આમાં ગડબડી ન થાય એનું ધ્યાન રાખવું પડે. Good bye, thank you.